VADODARA માંગલેજ પાસેથી અમદાવાદ લઈ જવાતો રૂપિયા પિસ્તાલીસ લાખનો દારૂ ઝડપાયો. GUJARAT માં જેઓને કારણે દારૂબંધી છે તેવા મહાત્મા ગાંધીની જન્મજયંતિની પૂર્વ રાત્રે અને ત્રણ ઓક્ટોબરથી શરૂ થતા નવરાત્રી મહોત્સવના બે દિવસ પહેલા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને નેશનલ હાઈવે ઉપર માંગલેજ પાસેથી ટ્રકમાં લઈ જવાતો રૂપિયા પિસ્તાલીસ લાખની કિંમતનો દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. આ દારૂનો ગોવાથી દારૂનો જથ્થો લઈને નીકળેલા ટ્રક ચાલકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે આગામી શરૂ થયેલા નવરાત્રી મહોત્સવ અને તે બાદ આવી રહેલા તહેવારોને પગલે દારૂની હેરાફેરીને અટકાવવા માટે જિલ્લા પોલીસ વડા રોહન આનંદ દ્વારા કડક સૂચના આપવામાં આવી હતી, જેના ભાગરૂપે ડીવાયએસપી આકાશ પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા જિલ્લા ઘનિષ્ઠ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે મોડી રાત્રે નેશનલ હાઈવે ઉપર કરજણ માંગલેજ પાસેથી ટ્રકમાં લઈ જવાતો રૂપિયા પિસ્તાલીસ લાખની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. એલસીબી પીઆઈ કૃણાલ પટેલ વધુમાં જણાવ્યું હતું કે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ નેશનલ હાઈવે ઉપર કરજણ પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે માંગલેજ ટોલનાકા પાસે એક શંકાસ્પદ ટ્રક ઊભો રહ્યો છે અને તેમાં દારૂનો જથ્થો હોવાનું લાગી રહ્યું છે. આ માહિતીના આધારે તુરંત જ પેટ્રોલિંગ કરી રહેલ ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને ટ્રકમાં તપાસ કરતા ટ્રકમાંથી દારૂ ભરેલી નવસો સુડતાલીસ પેટી મળી આવી હતી. પોલીસે મુદ્દામાલ સાથેની ટ્રક કબજે કરીને કરજણ પોલીસ મથકે લઈ ગઈ હતી, જ્યાં દારૂની પેટીઓમાંથી ગણતરી કરતા પિસ્તાલીસ હજાર ચારસો પાસઠ નંગ દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે દારૂના જથ્થા સાથે ટ્રક ચાલક રાજેશ પુરુષોત્તમ દાસની ધરપકડ કરી હતી. ટ્રક ચાલક મૂળ બિહારનો રહેવાસી હોવાનું અને હાલ અમદાવાદ વટવાના મહાલક્ષ્મી તળાવ પાસેનો રહેવાસી હોવાનું બહાર આવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દારૂનો જથ્થો લઈને અમદાવાદ તરફ જઈ રહેલા રાજેશની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે આ દારૂનો જથ્થો ગોવાથી લાવવામાં આવ્યો છે. કરજણ માંગલેજ પાસે પહોંચ્યા બાદ દારૂનો જથ્થો મોકલનાર દુબે નામના વ્યક્તિને ફોન કરવા જણાવ્યું હતું. દુબે જે જગ્યાએ બતાવી સરનામું આપે ત્યાં આ દારૂનો જથ્થો પહોંચાડવાનો હતો. આ બનાવ અંગે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના અનામ હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈએ કરજણ પોલીસ મથકમાં દારૂનો જથ્થો લાવનાર ટ્રક ચાલક રાજેશ પુરુષોત્તમ દાસ અને દારૂ મોકલનાર દુબે નામના વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી છે. કરજણ પોલીસે ફરિયાદને આધારે ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે. ટ્રક ચાલક રાજેશ પુરુષોત્તમ દાસની ઘનિષ્ઠ પૂછપરછ દરમિયાન હજુ ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. મોડી રાત્રે કરજણ માંગલેજ પાસે દારૂનો જંગી જથ્થો ઝડપાતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.